Jay shree Ram. આજના દિન વિશેષમાં આપણે Hanuman janmotsav વિશે વાત કરીશું. જે Hanuman janmotsav એ ભારત દેશમાં ઉજવવામાં આવતો હિન્દુ ધર્મના લોકોનો મહત્વનો ધાર્મિક તહેવાર છે. આ પર્વ ભારતમાં ચૈત્ર સુદ પૂનમના રોજ ઉજવવામાં આવે છે. આ શુભ દિવસને હનુમાનજીના જન્મદિવસ તરીકે મનાવવામાં આવે છે. હનુમાન એ હિન્દુ દેવતા છે અને ભગવાન શ્રી રામના પરમ ભક્ત છે. હનુમાનને બ્રહ્મચારી અને ચિરંજીવી તરીકે વર્ણવેલ છે. રામાયણ, મહાભારત અને વિવિધ પુરાણોમાં તેમનું વર્ણન થયું છે. હનુમાનજીનું શસ્ત્ર એ ગદા છે. હનુમાનજીના પિતાનું નામ કેસરી અને માતાનું નામ અંજની હતું. હનુમાનજી અંજની અને કેસરીના પુત્ર તેમજ વાયુદેવના પુત્ર છે. તેમનો જન્મ ચૈત્રી પૂનમની દિવસે થયો હતો, જેની Hanuman janmotsav તરીકે ઉજવણી થાય છે. રામાયણમાં રામે સીતાની શોધનું મહત્વનું કાર્ય હનુમાનને સોંપ્યું હતું. તે તેમને બખૂબી નિભાવ્યું હતું. હનુમાનજીએ રાવણની આખી લંકા સળગાવી નાખી હતી. રામના કોઈ મહત્વના કાર્યો કે કટોકટીની ક્ષણોમાં હનુમાનજી હંમેશા સાથે હતા. ઇન્દ્રજીતના બાણથી મરણશૈયા ઉપર પડેલા લક્ષ્મણને ઔષધિ લાવીને હનુમાને જ બચાવેલા. રાવણનો યુદ્ધમાં નાશ થયો એ સમાચાર સીતાને આપવા શ્રી રામ હનુમાનને મોકલે છે. જે ભક્ત સાચા મનથી હનુમાનજીની પૂજા કરે છે તેની પરેશાનીઓ તરત જ દૂર થઈ જાય છે. જે ભક્ત હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરે છે તેના તમામ દુઃખ અને પીડાઓ દૂર થઈ જાય છે અને તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. શ્રી રામ ભક્ત હનુમાનજીને કોટી કોટી વંદન. Jay shree Ram, જય હનુમાનજી દાદા.